હલો, આ કોમ પટા નહીં, આ કોમ આલ્યો ને આપણે કેટલા દાન આલ્યો? આ દિવાળી જતી રહી, ચાલતું હોય ના ચાલે યાર. ના, આ પટાઈ દો. આ પેલું આ રેસિંગ નો કોક શીખર અધૂરું મેલી ગયો. ના ના યાર, મારા 10 દાડા કોમ કમ્પ્લીટ જુઓ. એ તમે મારે નહીં જોવું હવે, રજા બજા હોય રહી. તમે ના હોય તો કાલ આવી અને મારા 10 દાડા કોમ કમ્પ્લીટ કરી આલો. મારા કલર ને બલર ને બધું અંગાત જુઓ કમ્પ્લીટ.
શું થયું ડોહા?
આ કારીગરને ફોન કર્યો, કોમ કરી પછી પટાઈ નહીં.
તે તમે કારીગર જ તમારા જેવા હો ગયા છો, પણ ચોથી પતા આ હજી ડેશિંગ બનાવીને અધર હજી ખાડા છે, મોય રહોડામાં બાકી છે. પેલા ના કેવું પડે, દિવાળી પહેલાના પૈસા આલ્યા પોચા મેં જતી રહી, હજી સુધી કોમ નહીં કર્યું, પછી 12 મહિના પાછું લગન લેવાનો છું.
એટલે મેં મારા ભાઈ બહેનના ઘર બનાવી હોય એટલે ઘર સારું બનાવે, એટલે મોર કીધું આપણે ઘર એવું મસ્ત બની આવશે, એટલે મેં એને આલ્યું કોમ. પણ મને કહું કે આટલું બધું મોર કરશે એમ.
તે ધમકાઈને કહો કે જલ્દી પતાવી દે, અમાર પાસે વિવાહ કરવાના હશે, પૈસા પછી અમારે જરૂર ના પડે, પછી અમન અમો ખર્ચો કરશું તો વિવાહમાં કરશું, દાગીના બાગીના હજી કરાવવાના છે ને.
એ તો મેં વાત કરી ઈવન કીધું કે દાદા અમે કમ્પ્લીટ થઈ જવું જોઈએ, નકર પૈસા લઈ લેવું પાહા.
હા, અને હું કહું છું આપણે બપોરે હોની ત્યાં જતા આવીએ, પૂછતા આવીએ બધું દાગીનાનું, હો ને.
હા, જતા
અને ધમકાઈને કહો, અને હું નાસ્તો બનાવી દીધો છે તે આઈને કરી લેજો.
સારું, વાંધો નહીં. ડોશી બગડી છે, જવું પડશે કારીગર પા, નહીં ચાલે. મારે રૂબરૂ કહેવું પડશે એને, ફટોફટ કરે આ કોમ.
હા, હોનાનો ભાવ વધી ગયો છે, ચોદીનો ભાવ વધી ગયો છે. હોનાનો કેટલો છે ભાવ? હા, હોનાનો એક 28 છે, ચોદીનો એક 51 છે કિલોનો. બરોબર. હવે આટલા ભાવે કોણ લેવા આવે હોનું? પણ હોમો લગનગાળો આવી રહ્યો છે, આવશે તો ખરા. ચો જહ, લીધા વગર તો છૂટકો નહીં. લાવો ને પેલા રમણલાલને ફોન કરું, ઈવન ચેવી ચાલે હ. હા રમણલાલ શેઠ, હા ચેવું હો વેપારમાં કયો હોના ચોદીમાં? ના ના, હું એ બેહી જ રહ્યો છું, કોઈ આવતું નહીં. એ આજનો ભાવ જોયો તમે? હું હાલ જોયો ભાવ. ઓવ, 1,51,000 ચોદીનો ભાવ હ. અને હોનું તો જેટલું એક 28 કોણ લે? હું 28-29 હજારે તોલું હોનું વેચેલું હ પેલા. હવે આટલા ભાવે કોણ લ્યો કયો? ના ના, એ તો આવશે, લગન ગાળો ઉનાળો હવે આવે છે તો આવશે. ચો જ લીધા વગર તો ચાલે નહીં ને. હજી નહીં લી પબ્લિક તો 2 લાખે તો ચોય જ્યું નહીં. હાર હેડો. હા.
બસ, આ બોડું જ ફોડી નાખો એટલી રીસ આવે છે. આમ નોકરી જો કે શો કરો, આ કરિયા કોમ જો નકો કોકના ઈ સોણ ભરવા જો.
આટલી ઉંમરે કોમ ધંધો હારો ના લાગે મને.
ના, તે તો આમ પેલા મહારાણાના શિયા નહીં, એટલે તો બેઠે બેઠે હું ખાવાનું આલું. આમ કોમ કરો કોક.
તે ખવડાવવા તો લાયા છે તને.
દવા પીને ઊંઘાઈ દઉં ને એટલી રી આવે છે, પણ હું કરા, મારે રોડવું પડે પછી રે એકલી ઝૂંપડી મારે રહેવું પડે.
તમે તો મહી નાખવા માંગો જ છો અંબે.
હું તો હવે નહીં બોલી,
કાકાને બોલી તાન.
એ તો હું મારા મનમાં બોલું.
હવે મનમાં આવી ગયું તેટલી કહી દીધું.
ભાઈ દેવા જેવું રાખ્યું છે આ સુધી? કશું રાખ્યું છે?
રાશિ છે કે આવડી મોટું ઘર બનાવ્યું છે કે ઘર નહીં?
વધારે ના બોલશો ને બોગરો મોઢામાં ગાલી દે હમણાં. મગજ ના ગરમ કરશો. આ જોજો, હવા પડી રહેવાનું, મારે હવા પડી રહેવાનું.
અલ્યા, પેલા ગામમાં જોઈએ લોકોને આવું એ નહીં.
હું કાંઈ મગજની પથારી ફેવરાશો તમે મારી? ખોટું મને બોલાવરાવશો નહીં અત્યારે. આ વસ્તી જોવા છોડી કે રોજ ઉઠીને ચાલુ થઈ જાય છે.
પથારી તો તું ફેવરું છું. વસ્તી વા જોવા ચડી. તને બોલતા જ આવડતું નહીં. હું શાંતિથી ઊંઘ્યો, તું બધી પબ્લિક વસ્તી ભેગી કરીશ.
એટલે આમ ખાવા નહીં જોતું, ખાવા નહીં જોતું, કોકના ઈ પાવડા કૂટો કુ.
તું નહીં ખાતી?
તે હું તો મજૂરી કરીને ખાઉં છું, લોકોના વાહન ધોઈને ધોઈને ઘેર લાવીને મરસું હળદર લાવું છું.
અમે પેલા મજૂરી હોત કરી છે.
તારે તો તું ખોય છે ગયડા.
અમે જેટલી મજૂરી કરી પેલા.
તે હું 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 પાડ્યું?
આ નહીં આવડું મોટું, આ નહીં આવડું મોટું.
ઝૂંપડી પાડી? આવડું મોટું તે.
શાંતિથી ઊંઘવા બરોબર સારું છે એમ કે.
બા, હું જઉં છું હો.
હારું, હાચવીને જજે ને હાચવીને આવજે. અલે ઉભો રહો, પેલી ઠેલી લેતો જા પાછો.
ઓહો, લેતા આવો.
લે,
પૈસા બાપા, થોડા પૈસા આલો કે.
પૈસા લઈ આવો. લે,
ઓહો.
હાચવીને જજે.
એ હા હા.
કીધું ખાવાનું આવ.
સારું બા.
આવો આવો.
વાહ.
બે બે ડોશી પોણી લાવજે.
ચાલે મહેતા.
મહેશ બહાર ગયો આજે.
શું કરજો?
એ શું કે ચોક જાન કહેતો તું.
હા.
હા,
હા, હારી જોયું.
એ હારી ગયો છો.
હા, તે હાલ નાલ મોકલી દીધો.
એટલે ફરવા ગયો એનું બે.
એમ નહીં, પછી કોઈક આગુપાછ પણ કહેતા નહીં પછી.
હા, એ તો યાર થોડું
હજી પહેનાયો નહીં એના હાલના તે મોકલી દીધો.
અત્યારના જમાનામાં તો હવ ફરસ પૈણ્યા પહેલા પૈણ્યા પછી.
ચાલે.
પણ મોમેનો પૂછવો તો પડે જ તમારે.
ભૂખું પણ વાત સાચી હે તમારે. અમારે ડગલે પગલે તમને યાદ કરવા પડું, પણ અમે અત્યારનો છોકરો ફરવાનો શોખીન, આમ ઘડીએ તરીએ ચો તમે પૂછવા આવું.
હા, તો પછી કોઈ થાય તો પછી પ્લે ના કરતા હતા.
એ તો છોકરો ચાલે તો
ના ના,
હા.
કશું ના થાય. તો તમે યાર ફરવા જલે હવે વાતો પેલું નહીં કરવાનો.
હા, હેડો.
બીજું બોલો, શાંતિ તમારે?
હા, શાંતિ હો. હા હા, 2 વર્ષ થયો.
બે હતા હું ચામેલું.
મોડો બીડો કઢાવવાનો કે નહીં કઢાવવાનો?
ના ના, કઢાવાનું ને યાર, કઢાવાનું છે, કઢાવાનું છે.
હા, અને દાગીના શું કર્યું?
દાગીના મારા ડોશી મેં બપોરે જવાના જ છીએ.
એવું છે એમ?
ઓ મારે થોડું ઘરનું કામ ચાલુ હોય એટલે થોડું અમે બપોરે જઈએ જ છીએ.
હા હા, તે જલ્દી દાગીના બનાવી દો એટલે પછી આપણે મુહૂર્ત કઢાવી દઈએ.
ના ના, આપણે અમે બપોરે જઈએ, આપણે દાગીના કરવા જવું છે, ડોશી બેન જઈએ.
આવો મોબાઈલે જિંદગી બગાડી બધાની. મને કહું સોટો મેઠું, અરે મેઠું છે, મરચું છે, મરચું
હો સમર શું થઈ રહ્યું તમારે?
પણ નહીં, મરચું અલગ થોડું એક શાકમાં વઘારવા તો ચાલશે.
થોડી શરમ કરો. બે માણસ હાથ પગ હાજા તાજા છે અને આ વાટકીઓ લઈને તું ફરસ તો શરમ આવે છે? મરચું મેઠું લેવા રોજ રોજ હેડી આવ. રોજ રોજ કોણ આલે તને? તે રોજ રોજ હેડી આવું છું મરચું મેઠું લેવા.
આ થાય એટલું હાલ થાય એટલું હાલો.
હું થાય એવું તો બધું તને આલ દે તો અમારા ઘરમાં હું રે પછી? રોજ રોજ તું તો ઉઠીને હેડી આવું છું. તાર તો ધંધો જ હશે રોજ ઉઠીને હેડી આવવાનો. બીજા ઘર દેખાતું જ નહીં, મારે એકલીનું જ ઘર દેખાય. ખબર નહીં તને કે મારા ઘર બને છે, છોકરા વિવાહ લેવાના છે, દાગીના બાગીના બનાવે. દાગીનાના મોંઘવારી કેટલી થઈ ગઈ હ. દાગીનાનો ભાવ હોભળ્યો છે? 1.5 લાખ રૂપિયા ભાવ છે. અને હું તને મરચું મેઠું આલું તો મારે તો શું કરવાનું? ઘર કંગાલ કરીને બેવું કો હું જોઈ રહી છું? હેડવાન કર, કશું નહીં મળે આજ તો. રોજ ઉઠીને હેડી આવું છું તે.
શીબરીએ હારું બોલો.
આપણે ફરવા બરવા જવાનું હોય, શું કરશો કે હવે?
હા, હવે ગોઠવીએ, ભાઈબંધો ફોન કરીએ.
હવે બધાને કહી દો. ઓ મંગુબા,
હા ભાઈ, શું કરો છો? શાંતિ?
બસ શાંતિ.
શાંતિ.
શેમ રમલી કરે તા માં
એ બધા ઘેર.
ઘેર? હગુ બગુ કરી કે નહીં પાછું?
નહીં કરી તો
ના ના,
નહીં કર્યું.
કોઈ કરાવતું જ નહીં.
અઢા નો અઢા રે હું યાર, તો એ અઢા નો અઢા.
તમે બધાને કહી દેજો આપણે જવાનું 10 દાડા પછી.
અરે મારે તો મગજમાં શી કરે દવા ઉગડવી પડશે એવું લાગે. ભૂલી જાઉં છું. આમ હેડી છું ઘર ઓમ સર.
આ મંગુમાં એવું અઢા નો અઢા કહેતા હતા, આપણે પહેરવાનું કરો.
હા, કોકને કહીએ તો હગું કરાવે.
ફરવા જવાનું કહી દેજો બધાને હવે 10 દાડામાં.
હવે ફોન કરીએ.
બૂમ પાડો મોય
લાભા શેઠ આવો કે આવો આવો.
હા હા, કાળુબા આવો આવો કાળુબા. તો ડોશીને બે જણો આવ્યો છો ને?
ઓહો, આજ તો આબુ પર કીધું જતા દે ને વળી આવું.
હા બરોબર આવ્યો. શું ચાલે કયો?
બસ હાલ તો ઘર
શાંતિ છે હાલ તો.
બરોબર.
કરીએ છીએ ને બધું હેડે જાય.
હા હા, એ તો ઘરે કરવું પડે કે હવે. બરોબર
કીધું અમે દાગીના ઓલ્યા, મારા છોકરાને વિવાહ કરવાનો છે 12 મહિના પછી, તે કીધું તાન દાગીના કરાવી દઈએ, કોક સોનાનો ભાવ વધ્યો છે તાન.
બરોબર. ઓવા ઓવા. હા બરોબર. હો, લાઈટ લેવા પડે ને હાલ તો, નહીં તો અત્યારે કેટલા ભાવ વધે.
કીધું હાલ અમે કરાવી જ દઈએ.
જે હોય જે અડધા તો અડધા હાલ લેવાય, પછી થોડા પછી પછી લેવાના.
હા, પછી ભાવ વધી જાય ના લઈએ કે તો
અત્યારે તો 1.5 લાખ ચડી ગયા ચોદીનો, હોના 1.28 જ્યું.
એટલું બધું મોંઘું.
તાણ રોજે રોજના ભાવ વધે જ હોય અત્યારે તો.
પેલું આવતું નહીં કોઈ લેવા.
આવે પણ શું કરે, લીધા વગર તો ચાલવાનું નહીં.
ડોહા જે પબ્લિક ના જે લેવાનું હોય ને એ તો લેવા આવે જ.
એ તો લેવાનું જ છે, લીધા વગર તો ચાલે ના.
હા,
અત્યારે તો તમને ખબર ને કેટલા મંગાવે છે આમાં, ચાલે જ નહીં.
હા, વાત સાચી તમારી.
હાલ તો મંદિર હતું ને તમારા પાસે.
હેડે પણ આવે વળી ઘરાકે તો હેડે આવે.
ડોહા, પેલી લિસ્ટ કહી દે કે હુથિયા થિયા દાગીના આપણે લેવાના છે.
જો આપણે
કલ્લો પેલા 250 ગ્રામનો કલ્લો, કોબીઓ અને ચોદીનું મંગળસૂત્ર,
બરોબર બરોબર. કોબીઓ.
હા
હા બરોબર.
હેરેવ અને પેલું ના બુટ્ટી તો કોઈ લેવી નહીં, અને પેલું હોનાનું લોકેટ સર.
બે બુટ્ટી
લોકેટ, હા, એટલે બે હોનાના થયા અને ત્રણ ચોદીના.
હા, ઘેલવાળું
બરોબર. ભાવે છે પણ
ભાવનું તો થઈ પડશે.
તમે બતા ને આપણે જોઈએ.
હાર હાર બે હું લાવ.
હારું થયું હાલ લઈ લીધા ને પછી તો ટોલ પડી જત.
વાત સાચી છે. આ ડો આપણને હજી ચાલે તાને કર.
કાળુભાઈ, અત્યારે તો રોજે રોજ ભાવ વધે છે, શું કરીએ કયો? અમે શું કરીએ હવે?
એ તો રહેવાનું થોડું.
અમને હવે ખબર કોઈ લેવા આપવાનું નહીં, પણ હવે શું કરે? આ જો એ આ ચોદીની વેટીઓ, આ હોનાની, આ હોનાની.
આ ખોલું
ખોલો ખોલો દેતા જોવા તો.
જોવા તો મંગાવ્યું છે.
હા જો
ડોશી, હું આ લઈ લઉં?
હવે પડશે ને, હું લઈ લઉં. હાલ વિવાહ કરવા નહીં દેખાતું, લઈ લઉં તે. હું તમારે પહેરીને જો જઉં છું.
કાળુજી, આ તમારે તો આવો લેવાય પાતળું. જો આ લેવો તો આવો લ્યો તાણ.
ઈવન કશું ના લઈ આલવાય.
આ ડોશી તો લેવા દે એવી છે.
એવું હે?
અરે અસલ સંજી ડોહા,
હવ તમામ આમાં
આ બુટ્ટી હારી છે. હા
અરે અરે રાખીએ અમે.
હા, તે કશું વાંધો નહીં.
ઓકે,
આવો, જે તમને ગમે ને એ અમે રાખી દો, અને જે ના હોય ને તો આપણે દુકાને આવીને લઈ જવાના, બરોબર?
હા,
એ તો તમે મને નંબર ને લખાઈ દો બધું, તો હું ફોન કરી દઉં તમને.
શું વાંધો નહીં.
અરે દોરો થઈ ગયા.
સારું અમારે હા.
હા
આ દોરો અને બીજા ઓમાં જે હશી એ બીજા દુકાનનો હશી કા?
ઓહો ઓહો, મળી રહે ત્યોય મળી, ત્યાં તો બધાય મળી રહે. આ તો જોવા માટે જ હોય રાખવું, વળી કોઈ સીધું ઘેર આવે તો.
ઓહો,
ઘણા લોકો રાતી આવે.
ડોશી વેટી જો અમે ભાઈ
એ બેઠી હશે જો યા.
આ હોનાની તો હોનાનો ભાવ એ વધારશે.
ચોદીને લઈ લે ને તો પછી લાવશું હોત થોડું
એ આરે નહીં લેવી, આરે લઈ લઈએ.
મૂકી નહીં પડે બહુ આ તો.
આવું ડોહા મૂકું મૂકું લેવું તો પડશે જ કા.
હા લઈ લે ડોશી, માથામાં તોલ પડી. આ ચોલો એ આ જો આ ચેવી હે?
હા રે લઈ લો ને ફટફટ લેવાનું કરજો.
હવે રાખો.
આપણો ઘેર હજી કોમ છે ઘણું, પેલા કારીગર પાસે આવી જવું. લે પકડો.
હા તું ફોટો લાવ લાવ.
શાંતિથી જોવા દે તારું કા ઉતાવળ કરો. હા કાળુજી,
ઉતાવળ
અમાર કારીગર આવું અત્યારે.
હા એવું છે એમ? ઘરનું એ કોમ લીધું હે?
ઓવા ઓવા ઘરનું કામ કમ્પ્લીટ
હા બરોબર બરોબર.
હું વિચારીને જ આવી હતી કે આવું આવું લેવાનું છે એટલે હું
બધું બાકી હોય.
હા બરોબર બરોબર. એ તાર તમને ગમે એ લ્યો.
હવે લેવું તો પડશે, કારો ભાવ ચોઈ ગયો, પણ હવે શું કરે?
લ્યો ડોહા, આટલું રાખો, આમ પછી પેલું લોકેટ ને બધું તમે ફેર આવજો.
હા બરોબર.
હો,
અને હોય ના આવો ને તો તે તાર દુકાને આવી જજો, તો બધી ક્વોલિટી ત્યાં મળી રહેશે.
કશું હતું.
હા
લ્યો આ તમારા દાગીના અને આ જુદા રાખજો.
હા હા હા, એ હું કમ્પ્લીટ પેક કરાવીને તમને હું ફોન કર્યો.
આ પેક કરાવી દેજો. હા,
લાવો.
હા રેડો, તને અમે જઈએ, રજા લઈએ ને.
હાર જો, હા હા રજા.
રેડી કરજો પા.
હા હા, એ તો આવજો તે તાર સમજીને બિલ બનાવ્યું.
ઓવા શેતરતા ના બીજો પટેમ.
ના ના, તું કા છેતરવા પણ લે આવજો તાર કાળુજી.
હા, આવજો.
કાળુજીને તો આટલા રાખ્યા.
હું કહું છું, કીધું આ દાગીના અમારા કુટુંબમાં બતાવવા પડશે કે તે આર્યા હું લઈ જાઉં છું, તો એ તાર કોઈ બધું લિસ્ટમાં લખી દેજો.
હા કયો. ઓવો. હા તે કશો વાંધો નહીં, તે તાર લઈ જાઓ. શું ના ઉભો રહો, ઉભો રહો, હું એક તમને પેક કરી આલું.
દાગીનોની ચિંતા ના કરતા તમે.
ના તો વળી કીધું ખોળામાં લઈ જઉં.
ચાલો.
હા,
લ્યો, આમાં લઈ જાઓ તે તાર. હા, એ તો કોઈ ચિંતા નહીં.
આવજો હો.
હા આવજો. હા.
ડોહા, મોરવાઈને ફોન કરો તે દાગીનાનું કહી દે અને જો આવવું હોય ને તો આવું.
હા, ડોશી ફોન તો લાગતો નહીં.
લાગશે તો થોડી વાર. અલી કોણ મરી ગયું? હા, કોણ મારી ગયું?
ડોહાને સડ્યો છે. ખીચડી આવી છે તો ખીચડી.
તે પણ દવાખાને ના લઈ જઈએ?
પૈસા નહીં.
તે વધારે થઈ ગયું? બોલ કે
ઢુસકે ઢુસકે હાલો.
તે ખીચડી લેવી? ડોહા આવજો.
હા, આવ્યો.
અરે આમ તો ના હાલો, આમ કેવું હાલો? જબ્બર કોતરીઓ હારી હારી રાખો મસ્ત.
લે મંગુ, રોયા આગળ લે. જો ડો પાછી જતી રહી આ રહી. હઈ, દાગીના ઢેલી જતી. અરે ર, હજી તો હાલ લઈને આવીશું, મારા દાગીના ચોરાઈ ગયા.
હું રહું છું માર પટ્ટી, પેલી મંગુ લઈ જાય. હું રહું છું, પેલી મંગુ લઈ જાય માર પટ્ટી.
અલ્યા
એ આટલા ચોક જ પડ્યો છે જો.
મારો દોરો ક્યાં લે? મારો દોરો જતો રહ્યો.
ઓહો, જલ્દી આટલા ચોક જ પડ્યો છે.
દોરો મારો કીધો થયો.
અલ્યા, મંગુ જોઈતી ઉભી, મારા દાગીના લાય.
એ મંગુ જોઈ દે. પેલી મંગુ માં દાગીના લઈ જતી રહી.
લે તારો દોડો એ જ લઈ ગયો છે, દોડ જલ્દી.
એ જોઈતી લાય દાગીના.
હા, ઓમ ઓમ.
આપણો આમ.
દાગીના લાય મારા, દાગીના લાય, દાગીના લાય.
દોયરો દોયરો મારો.
દોયરો,
ચોઈટી ચોઈટી ખબર પડે છે?
મંગુ મેલ, મંગુ મેલ.
લાય દાગીના લઈ જાય.
અંકુમાન તો હારો મનતો હતો.
હારી શરમ વગરની ગઈડી.
મારો દોરો લઈ જાઓ, મારો દોરો લઈ જાઓ નાનો.
અંદર આલ દે છોકરાનો. આ પહેરે જો, આ પહેરે
લાવ દોરો લાવ.
કાઢ લે, કાઢ લે, કાઢ લે.
આ દે. હારી શરમ વગરની.
આવો મોટો ઘરે થઈને આવું કરે કોણ?
હજી હજી તો પહેરીને ફરો છો, પહેરીને ફરો છો, પહેરીને ફરો છો. તો જન્મ ગલા એવો કરવો પડે તાણે ખબર પડે.
બસ બસ બસ, રાતે વધારે મારે નહીં.
હું વધારે ના મારે ઓ તો પટાઈ દેવા પડે ચોરન તો.
પેલો ડુઓ બીમાર છે પણ બાપરો.
ડો બીમાર હોય તો એને ઈલાજ કરા, મજૂરી કરા. બે હાથ પગ નહીં આલે, આ નહીં આલે હાથ.
તમારે મંગુ આવું ના કરાય.
આ ખબર છે કેટલી મોંઘવારી છે? ઓના 1.5 લાખ રૂપિયા ખાલી ચોદીનો એક ભાવ આલ્યો છે. ખબર છે હજી તને? ચોરીને અડી છે તે આ પાછી પટ્ટી મારે છે હેપટી. પોલીસ નો ફોન ઓના જેલના હરિયાદ કરો, પોલીસ નો ફોન.
ભાઈ, પોલીસને ફોન કર.
મારો મોદો ભાઈ, મારો મોદો, મારો મોદો ભાઈ.
હલો, વિસનગર પોલીસ સ્ટેશન?
પહેલા નતો વિચાર આવ્યો.
હા, મારો વડુ ગામે એક ચોર પકડ્યો, તમે જલ્દી આવી જાઓ હાલ ના હાલ.
અલે હું નહીં ચોર.
હું મોડાઈ જરા દાગીના ચોરી જાય એવું ચોર નહીં.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શરમ જેવી કોઈ વસ્તુ
ખબર નહીં પડતી,
ઓ બારે
અરે લાજ મર્યાદા છે કે
ગયરો થયો.
લેબડો લેબડો પહોંચી દઈએ, લેબડો
નહીં? હા, લેવડો.
ના બોધાય લેબડા, ના બોધાય.
લેડો.
ના ના ના, લે.
અલે લેબડા ના બોધાય લે, અલે ના બોધાય લેબડા.